પ્રકાશ પ્રદૂષણના લીધે રાત્રે અવકાશમાં દેખાતા તારાની સંખ્યા ક્રમશઃ ઘટતી જાય છે. તે સંજોગોમાં આકાશ દર્શન માટે આપણે Stellarium નામના વર્ચ્યુઅલ પ્લેનેટોરિયમનો અભ્યાસ ઉપયોગી નીવડે છે. આ ઉપરાંત ધોરણ છ, સાત અને દસમા ધોરણમાં પણ બ્રહ્માંડનો અભ્યાસક્રમ ઉપયોગી છે. સૌપ્રથમ આપણે સ્ટેલેરિયમના ઉપયોગો જાણવા માટે લોકેશન વિન્ડો પર ક્લિક કરીશું અને ત્યાં આગળ આપણે જે પ્રાદેશિક અવકાશનો અભ્યાસ કરવો, જેમ કે પાટણનો, તો પાટણ સર્ચ કરી અને તેનો પ્રાદેશિક અવકાશ મેળવીશું. સ્ટેલેરિયમની મદદથી સૌરમંડળના સૌરમંડળ, તારાઓ, આકાશગંગાઓ અને નિહારિકાઓનું અવલોકન કરી શકાય છે. સૌપ્રથમ આપણે સર્ચ વિન્ડોમાં જઈ અને સન લખીએ તો લાલ એરા વડે સૂર્ય સિલેક્ટ થાય છે. આપણે લેફ્ટ ક્લિક કરીને સિલેક્શન રદ કરી શકીએ છીએ, રાઇટ ક્લિક કરીને સિલેક્શન રદ કરી શકીએ છીએ, લેફ્ટ ક્લિક કરીને સિલેક્શન પુનઃ કરી શકીએ છીએ. સૂર્ય વિશેની માહિતી અહીં ડાબી બાજુ ઉપરના કોર્નરમાં દ્રશ્યમાન થાય છે. અહીં આપણે માઉસ સ્ક્રોલની મદદથી સૂર્યને ઝૂમ ઇન કે ઝૂમ આઉટ કરી શકીએ છીએ. આપણે ઝૂમ ઇન કરતાં તમે જોઈ શકો છો કે સૂર્ય પીળા રંગનો તારો છે, તેના પરના સૂર્ય કલંકો પણ આપણે જોઈ શકીએ છીએ. એ જ પ્રમાણે ઝૂમ આઉટ કરતાં તેની નજીક રહેલો વિનસનું સિલેક્શન કે માર્સ વિશે પણ માહિતી આપણે મેળવી શકીએ છીએ. એ જ પ્રમાણે આપણે મૂન સિલેક્ટ સર્ચ વિન્ડોમાં મૂન સિલેક્ટ કરતાં આપણને મૂન જોવા મળે છે, પણ આપણે પહેલાં ગ્રાઉન્ડને નાબૂદ કરીએ અને એફઓ સેન્ટ્રલ સિલેક્ટ ઓબ્જેક્ટ કરતાં કેન્દ્રમાં આપણને મૂન જોવા મળે છે. આ ઉપરાંત આપણે સેટર્ન સર્ચ વિન્ડોમાં લખતા અને ઝૂમ ઇન કરતા શનિ તેના ઉપગ્રહો સાથે દ્રશ્યમાન બને છે. તેના ઉપગ્રહોની ગતિ જોવા માટે આપણે સમયને જરા ઝડપી વધારીએ તો તમે આપણે એમના ઉપગ્રહોની ગતિ પણ આપણે જોઈ શકીએ છીએ.
ટાઈમ સેટ એટ નાવ કરતા. આ ઉપરાંત આપણે ધ્રુવ તારો ને અંગ્રેજીમાં પોલોરિસ કહે છે, તો હવે પોલોરિસ દ્રશ્યમાન, ધ્રુવ તારો દ્રશ્યમાન થાય છે. ઝૂમ આઉટ કરીએ આપણે, એફઓવી આપણે તમે જોઈ શકો છો કે ધ્રુવ તારો મેરિડિયનની લગભગ નજીક આવેલો છે. સમય જે ઇન્ક્રીઝ એન્ડ ડિક્રીઝ કરીએ, ટાઈમ સેટ એટ નાવ કરીએ. હવે આપણે ગ્રાઉન્ડ પણ દ્રશ્યમાન કરીએ. હવે આપણે તમે આ સમય વધારીશું તો આપણે જોઈ શકીએ છીએ કે પાટણના પ્રાદેશિક અવકાશમાં ધ્રુવ તારો લગભગ સ્થિર રહે છે, કારણ કે આપણી પૃથ્વીની ઉત્તર અને દક્ષિણ ધ્રુવમાંથી પસાર થતી પરિભ્રમણ અક્ષ પર આવેલો છે. પણ એ તમે પ્રાદેશિક અવકાશને ભ્રમણ કરતું જોઈ શકો છો. ખરેખર તો આ ભ્રમણ પૃથ્વીની ગતિના લીધે છે. ઉપરાંત આપણે પાટણના પ્રાદેશિક અવકાશમાં ભૂતકાળમાં કે ભવિષ્યમાં સૂર્યોદય કે સૂર્યાસ્ત કયા સમયે થયો હશે તે પણ આપણે જાણી શકીએ છીએ. ઉપરાંત સાથે સાથે સેટેલાઇટ પર ક્લિક કરતા સમય સ્પીડ ઘટાડીએ, એનો સમય રાખીએ અને સેટેલાઇટ પર ક્લિક કરતાં આપણને પાટણમાં અવકાશમાં કયા સેટેલાઇટ ભ્રમણ કરી રહ્યા છે તે પણ આપણે જોઈ શકીશું. તમે જોઈ શકો કે સેટેલાઇટ પાટણના અવકાશમાં દ્રશ્યમાન થાય છે. સમય વધારીશું તો એનો આપણે ગતિ પણ આપણે જોઈ શકીએ છીએ. જુઓ તમે, સમય નહીં રાખીએ, ટાઈમ સેટ એટ નાવ. ત્યાર પછી આપણે જુદા જુદા અવકાશી પદાર્થો જેમાં કે સર્ચ વિન્ડોમાં જઈએ અને એમ એકસો એક લખી સર્ચ આપીએ, ગ્રાઉન્ડ નાબૂદ કરીએ તો જોઈએ તો આપણે સર્પિલ આકારની આકાશગંગા આપણને જોવા મળે છે. તે જ પ્રમાણે એમ એકસો બે તો ઝૂમ ઇન કરીએ, પૂરી આકારની આકાશગંગા આપણને જોવા મળે છે. એ જ પ્રમાણે એમ વન એન્ટર કરતા આપણને ક્રેબ નેબ્યુલા જોવા મળે છે, જેમાં લાલ તારાઓ ઘરડા તારાઓ છે અને ભૂરા તારાઓ એ યુવાન તારાઓ છે. એમ ટ્વેન્ટી થ્રી લખીને સર્ચ આપતા ઝૂમ આઉટ કરીએ તો તારાનું ઝુમખું પણ આપણે જોઈ શકીએ છીએ. આ ઉપરાંત આપણે ભૂતકાળમાં કે ભવિષ્યમાં થયેલા સૂર્યગ્રહણનો પણ અભ્યાસ કરી શકીએ છીએ. તો એ માટે ધારો કે ટાઈમ વિન્ડો પર ક્લિક કરીએ. બાવીસ જુલાઈ બે હજાર નવના રોજ ગુજરાતમાં સૂર્યગ્રહણ થયું હતું. તો પહેલાં આપણે બાવીસ સાત બે હજાર નવનો ટાઈમ લખીએ અને ટાઈમ વિન્ડો બાજુમાં રાખીએ. હવે સૂર્યગ્રહણ જોવું હોય તો આપણે સ્વાભાવિક છે પાંચ અને ચોત્રીસનો સમય હતો લગભગ, એટલે આપણે પહેલાં અહીં સમય પાંચ લખીએ અને સૂર્યગ્રહણ જોવા માટે આપણે પહેલાં સર્ચ વિન્ડોમાં સૂર્યનું સર્ચ કરીએ, ઝૂમ આઉટ કરીએ. હવે સમય થોડું વધારીશું આપણે. તમે જોશો સૂર્યગ્રહણ શરૂ થઈ ગયું છે. સમય વધારે છે એટલે સૂર્યગ્રહણ ઝડપથી આપણે જોઈ શકીએ છીએ. આ આપણો ચંદ્ર છે. આમ અહીં લગભગ સાત ને તેત્રીસ કલાક પાંત્રીસ કલાકે આ સૂર્યગ્રહણ પૂરું થયું છે. ફરી ટાઈમ સેટ એટ નાઉ. હવે આપણે ભૂતકાળમાં થયેલું ચંદ્રગ્રહણ જોઈશું. તો પહેલાં આપણે દસ બાર બે હજાર અગિયાર અગિયારે અઢાર પચીસ અને આપણે લોકેશન વિન્ડોમાં ન્યૂ દિલ્હી લખીશું, દિલ્હી. હવે આપણે ચંદ્રગ્રહણ જોવું હોય તો સ્વાભાવિક છે કે મૂનને સર્ચ કરવો પડે. હવે થોડો સમય વધારીએ આપણે. જો એ તમે જોશો તો એ ચંદ્ર લાલ રંગનો થઈ રહ્યો છે, એટલે કે ચંદ્રગ્રહણ શરૂ થઈ ગયું છે. ચંદ્રગ્રહણનું પ્રમાણ હવે ઘટી રહ્યું છે.
જો તમે જોશો ચંદ્ર ફરી સફેદ છે, એટલે ચંદ્રગ્રહણ અસ્ત ઓછું થયું છે. લગભગ બાવીસ અને છ મિનિટે ચંદ્રગ્રહણ પૂરું થયું છે.